જય માતાજી મિત્રો, અત્યારે આપણા ઘેર આવી ગયા છીએ અને આવ્યા છીએ આ લિફ્ટમાં કિશનભાઈ અને ભૂરોભાઈ દેખાતા નહીં, લેવા મોકલે દાબેલી ખાવા ગયા છે ભૂરોભાઈ.
દાબેલી ખાવા ગયા.
અને કિશનભાઈ લઈને આવ્યા છે મરચો અને નારિયેળ. અને હવે જઈએ છીએ ઘરમાં. જો આ લાવી દીધો છે ઝાડવો, મની પ્લાન્ટ લાવી દીધો છે ઘરમાં. અને હવે ઘરમાં શું બનાવ્યું છે જોઈ લઈએ. શું કામકાજ ચાલે છે? એટલે આ તો પરસો ને પરસો લુકી.
અરે એ રોટલા જ જો છે કે ના રોટલા?
અલે આ રોટલા કલર બદલાઈ ગયો. આજ તો આજ તો રોટલો કલર બદલાઈ ગયો.
મકઈ.
અને એક થાય છે હજી તવીમાં. અને આજે એક આ નાયડું શું બનાવ્યું?
હા તો રોટલા
આ આનું નામ તો કે યાર.
એટલે
હા,
પેલો બે બે શું કહેવાય પેલો પેલો નહીં બનાવતા યાર.
શું બનાવ્યું?
આ પેલો યાદાનું બનાવો
નહીં, આ મકાઈના રોટલા જ બનાવે, પણ પેલું શું શેકી હે રહ્યો કે વાનગીનું નામ જ ખબર નહીં.
પેલો યાર બનાવો ને યાદાનું શું કહેવાય?
ના.
હે હે હા,
ના, પેલું યાદાનું તમે એવું બનાવો
એડોનું તો હોય.
પેલું શું યાર એ પૂરીઓ જેવું નહીં બનાવતા કોક
હું
તો મિત્રો આયરા કિંજલ શું બનાવી ઇવન ખુદને ખબર નહીં.
મને
કોમેન્ટ કરજો તો ખબર પડે અમને કે કિંજલે શું બનાવ્યું, બરાબર? આ તો રોટલા બનાવે તો ખબર પડી મકાઈના રોટલા, પણ મકાઈનું આયડું બનાવ્યું વાળો જેવું એ અમને હુજ પડી નહીં કે નહીં કારીગરને હુજ પડી. અને ભૂરો ભાઈ ગયા એ દાબેલી ખાવા. કિંજલ તને મંગાવી હોય તો મંગાવી લે.
હા, દાબેલી નહીં ખાવી.
કહેવાય નહીં.
ઓકે
હવે તો ભાચેડી ના નાસ્તો હું નહીં કરી.
ચાલતો હોય રહ્યો નહીં તને ફોન ચાલે
હું નાસ્તો કરીને આવ્યો. હું નાસ્તો હા
તો આ દાબેલી ખાઈ, દાબેલી ખાઈને આવેલે પેલા કે ખીચડી મરચું બનાવી નાખો ખીચડી.
કેટલી દાબેલી ખાધી? સાચું બોલજો.
બે બે
હા મિત્રો, ભૂરો ભાઈ તો બે દાબેલી ખાઈને આવ્યા, બરાબર? અને કિશનભાઈએ બકાઈ દીધા હતા ઈવન કે આ તો મરચું ખીચડી જ બનાવી છે.
બકા નહીં આમાં ખબર
એટલે ભૂરોભાઈ
ચાલ હાલો કર્યો તો ખબર નહીં મને.
અને કિશનભાઈ શું કામ કરવા માંડ્યા? હા, એવા આખો મરચો કાપવા માંડ્યા છે.
ના, તમે ના પાતા કે ખીચડી મરચું.
યાર એકલું જે જ છે.
તો મિત્રો આપણને ખબર પડી જઈ છે કિંજલે શું બનાવ્યું છે, બરાબર? આ નાના નાના રોટલા બનાવ્યા છે ઈવને. જુઓ, હા,
રોટલા ના કહેવાય,
એટલે વાળો
સાઈઝ બદલાઈ જઈ છે. આ જો આ જો આ પેલે આ એરિયા બનાવ્યા હતા ને, એરિયા બીજો આપણે વળો કહીએ છીએ, પણ મકાઈના મકાઈનો વડો હોય
વડા કહેવાય. ના, વડા બનાવો. એ હારું હારું.
પહેલી ફેર આખા ઇન્ડિયામાં મકાઈનો વડો.
લો,
તમને યાર
રોટલા ના કહેતા.
છે પણ વાળો
આ ભેગો કરી દીધો છે મકાઈનો વાળો. પહેલી વાર દુનિયામાં તો બરાબર, પણ કોઈ બીજું નહીં બનાવતું હોય. અને આ એક બાજુ જો મરચો ને બધું કરી તૈયાર ના એ
ત્યારે કે જે ક્રશ કરતા છે હું વાતો કરું.
લો, ના કરવાની.
જો
ના એ
બસ લા, થોડું પાણી વેડો.
ના ફોન નહીં મેળવાનું, પણ ગઠ્ઠો થઈ જાય, ગઠ્ઠો થઈ જશે.
પણ એમની ના થાય, એમની એમ ના થાય રેખા.
ઓહો, તો મરચામાં વેડી નાખ્યું છે આપણે અને પોણી વેડ્યું છે. બતાવી દઈએ. જો હુક્કો મરચાંનું જ બનાવીએ આપણે, ચટણી બનાવીએ ને ઘેર.
આટલું બધું
અને હવે તૈયાર કરી દીધું છે કિંજલે.
હા,
તો મિત્રો જોઈ શકો છો તમે દોડ્યો.
સારું થયું બધું.
અને આપણે જે મરચું બનાવીને ઘેર પહેલાં પથરા પર લૂંટતા હતા અને અત્યારે આ મશીનમાં આવી ગયો. જો ખુરશી બુરશી ધતેરી લાયા હી.
દેખા
રેખા બનાવશે ચટણી.
ચીલી ખબર નહીં દાબેલીઓ ખાધી.
યસ. અલ્યા પતિજી હાલ તો.
અને જો પાછી કિંજલ પાછી પોણી વેરે છે અંદર.
પેલા જોઈ લે. એટલે બોલશે તો એમ ના કહેશે.
લે પાણી વેલો.
મિત્રો જોઈ લો આપણી ચટણી એટલા ને એટલા જ છે, પોણી પડ્યું છે ઓછું, બરાબર.
અલ્યા ના વેડ વેડ કર, પોણી
અને આ બગડ્યા હી.
કોણી રેડું
નહીં વેડવાનું.
જુઓ, હા આર્યા પોતે આર્યા મજા લઈ.
મોણા તો એવી મજા લે ને.
મારા હું કશું બોલ્યો યાર ચાહકો મિત્રો, હું કશું બોલ્યો તો પણ મને એમને મચ્છી ઘસે છે.
હમ
હા, બરડો ફાટી ગયો.
પણ તાર વડા બનાવ્યા તો કહેવાય નહીં. તું ભૂલી તો નહીં ભૂરાના તો બાપા ખાવાના તો
અને પૂરો ભાઈ લાયા હી ઘડિયાળ. બતાવજો ઘડિયાળ બતાવજો. પોત્રીસો રૂપિયાની ઘડિયાળ લાયા એટલે.
વડે તો ખાલી એમની બનાયા ટેસ્ટ નાસ્તા.
અને આપણે થઈ ગયું છે ચટણી કમ્પ્લીટ.
વડામાં લાવવાનું બહાર.
બતાવી દેજો એક ફેરા. જુઓ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હેડે આવી હવે.
વડવાનું
હા, હજુ ખોડવા લઈને જઈ મારી મસાલાને નાખવા માંડ્યા હી. જોઈ લો મરચું ને જીરું ને એવું બધું નાખી દીધું છે અને આ બધું ચટણી થઈ છે તૈયાર, મેઠું બેઠું નાખીને.
ભલે.
હમ બનાવી.
આનાથી નાખો.
હા
બીજી આયા, બીજી અંદર.
હા, બરોબર. તો કોડી જ એટલી તો મહેનત હોવા પડે.
તો કિશનભાઈને બનાવી છે મરચું. હવે મરચું તૈયાર થાય એટલે બતાવી દઈએ. મરચાં હું નાખી જોઈ લો, લસણ ને બધું આવી ગયું છે. અને લીલું લસણ લાવો યાર, સાતસો રૂપિયા ભાવનું લાયા યાર.
આપણે ખેતી કરી.
હા, અને બતાવી દઈએ આપણે લસણ વાવ્યું છે બરાબર. હોય કાં પૂનામાં લસણ લીલું મળતું નહીં, પણ આપણે વાવ્યું છે ઘેર, બતાવી દઈએ બરાબર. તો મિત્રો આ રહ્યું લસણ વાવ્યું છે ઘેર, જુઓ ડબ્બામાં આવડું આવડું થયું છે. બીજો ડબ્બો બતાવી દઈએ. આ હમણાં બે ત્રણ દાડા થયા છે વાય, જુઓ. એટલે આવી રીતના ડબ્બામાં વાઈ વાઈને ખેતી કરીએ અમે વાયકા સ્પેશિયલ લહણ ખાવા માટે. અને આયરી જુઓ, આ આયરી મોટું ડેંગ થઈ ગયું છે. તો મિત્રો ભૂરાભાઈના તો નાસ્તો ચાલુ જ છે. હાલ બે દાબેલી ખાઈને આવ્યા છીએ રે. તો એ અને પેલા જે રોટલા બનાવ્યા ને જે મકાઈના, એ રહ્યા કઈ કે વડો વધારે ના બનાવાય, ચા અંગાત ખોત. અને કુરકુરે તો હાથમાં જ છે હજી તો. જેણા જેણા ઘૂઘરા વાગતા તા,
નવી આઈટમ છો યાર.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા તા. તો મિત્રો આઈટમ કેવી બનાવી છે કારીગરે એ ચાખી હી બરાબર.
કલ્પના
હા, એટલે વને મારે તો વડું કેવું કે રોટલો કેવો એ જ ખબર પડતી નહીં. એમાં લસણ ને મેથી ને બધું છે એટલે.
આપણે તળીએ વડા, અમે તળે ખાલી ટુવા જ દીધા એમ.
હમ ટેસ્ટ કરવા માટે આવી ગયા હી કુરકુરે પટાઈને
એક જ બે મારી પાસે ચાલુ બા.
ચાલુ. હા,
રાજુમાં ચખાડ્યું મમ્મી.
એટલે મસ્ત બનાવો, થોડો ખાલી મેઠો છે બનાવવામાં ના તો થોડો બનાવી દો
કશું ના બનાવવાના હે.
ભૂરાભાઈ તો દાઢે ચડ્યા હી,
ખીચડી ખાઈ દે. ખીચડી ના ખાવે પૂછ્યો રે.
દાઢે ચડ્યા હી, દાઢે ચડ્યા છે એટલે કે બીજો બનાવી દ્યો.
ટીવી જોવા બે ગયા, એક બાજુ કુરકુરે, એક બાજુ વડું, અને બે ગયા જુઓ વ્યવસ્થિત રીતે. તો મિત્રો આજ છે મંગળવાર અને નારિયેળ કમ્પ્લીટ સોલીને કિશન કરી દીધું છે. અને એક બાજુ ચટણી થાય છે.
જો હજી પાણી ઉકાય ને રોકાય નહીં તો વળી પડવાનું.
ચટણી આપણા અડધોમાં આવી જાય છે. અને આ તાપ લાગે ઠંડી વાય તમને આજ એવું?
તાપ લાગે તાપ. હમણાં વરસાદ આવ્યો તો હોય.
હા, ના, આમાં નહીં આવ્યો.
હોવે, તમારે તો આવ્યો સોટા આવ્યા હતા વળી.
હવે સોટા આવ્યા હતા
સોટા આવ્યા.
પૂનામાં, આજ તો સોટા ચકચક થઈ ગયું છે શિયાળામાં, અને લાગે છે ગરમી આજે.
શિયાળામાં બોલો. શું કહેવાય?
બરાબર, આજ પંખો કરવો પડશે પોચ ઉપર. તમે કૂટો, પાછા તપેલી બપેલી તૈયાર કરો, પછી કયો. બરાબર, તમે શેગડો લાવે કોઈ કોમનો નહીં, સોલા તોય નહીં.
ચમ સોલાય તો આવડવું જુઓ.
આ અડધા અડધા સોલીને રાખ્યા અહીં એટલે કયો હોય એમ કે
જે બહુ મહેનત ના પકાય.
હવે હા, સોલીને રાખ્યા. બાપે તો કોઈ પેરથી હું કોઈ ભંટ જેવો થઈ ગયો
કડક જ હારા લાગે તને તો ઢીલો ના હારા.
એવું ના, આ તો સારું લાગે. હા, ઢીલું કમ્પ્લીટ.
લાવો છો.
તો મિત્રો ચટણી થઈ, હજી ચટણીનું કામકાજ પતી નાખ્યું
હમ
અને દાડમ લાવી દીધી છે ચાર્જિંગ કરવા માટે. ચાર્જિંગ કરવા માટે દાડમ ખાઈ જાય ને આયા કૂટે જાય. અને એક બાજુ શેગોળો અને દાડમ એ ખાઈને તાણા તો આમ મરચું જ કૂટાય છે.
બે તો
હજી છોકરો લાગ્યો આપણે, હજી પ્રોગ્રામ મળતો રોટલો ટેસ્ટ તો કરું ના આવે શેકડો આપણે ખાતા તમે કેવો મસ્ત લાગે હો. આ બે હાલ જ ખાવું, બધું ટ્રાય મારવાનું, કોઈ એવું એવું હોત નહીં.
એટલે તું તો ખરી ગયું.
આપણે તો ખાવા જુઓ અમે.
હા, બે દાબેલી ખાધી, હજુ પેલી કુરકુરે ખાધું, હા વડું ખાધું, અને હજી તો આ શેગોળું તો હાથમાં છે.
અરે હું હજી તો આયે ખાય, હજી તો આયે ખાવા લાગે રોટલો હજી
હે હાય હાય, ભૂરા હાથ થઈ જઈ હવે તો, આવું તો ના હોય હાવ.
લે ખાવાનું તો હોય જ નહીં યાર, તું બંધ કર.
પણ તાર તો પેટ શક પટાડો.
બધું ગોટ પડી ગયું લેજો.
હા,
પાટી પડે છોકરો.
આ સોલેલો ખા નહીં સોલાય.
ખાલી સ્વાદ વાળો જુઓ, સ્વાદ.
એવું નહીં લે, ખાવાનું હોય ભાઈ, એવું વગર એના પર આપણે ના ચાલે. રોટલો ને ખાય તારામાં મેળ જ હશે.
રોટલો ને બીજું ખાવાનું હજુ?
મરચું.
રોટલો મરચું ખાય તાણા હરખાઈ જ આવશે.
રાતે પ્રોગ્રામ ખાઈ ખબર પડે.
હજુ કે રાતે પ્રોગ્રામ કરવા, હજુ કે મસાલા પાવ ખાવાના રાતે.
હું કીધું ને આટલું તો પૂરા ના હોય લે.
લે બધું જોવે સારી પણ જોવે.
હું શરીર પર જોવા આવું તો હા વાવ.
બસ ને આમાં મોઢું ભરે
નારિયેલ માતાજીના ચોટી હવે માતાજીને એ કરી નારિયેળ.
બધું ફેંકો
આજે છે મંગળવાર, વર્ષ મંગળવાર કરી.
ખાવાને ટટ્ટા થઈ ગયું સાચી.
ગરમ ખાવું.
હું હોઈ જાઉં શાંતિથી, કાલ સવારે
એટલે કે અમારો વિડીયો બંધ થાય એટલે ખાવા જાય.
પૂરીઓ નહીં ખાય.
એ ખબર હોય બધા ખીચડું ખાય.
તે ખીચડી રોટલો તો ખાય, રોટલો દૂધ.
અલ્યા પણ હીરે આરે હું બોલે મને ખબર કે ખીચડી ન મરચું બનાવ્યું તાર દાબેલી ખાવી ખાઈ લે, હું તો ઉતરી ગયો. હું તો હું કરું તાર બીજું
રાતે મરચું રોટલો ખાવા હું હતો.
ચાલ
હું અલ્યા ના ખવાય તો હું તો ખાય.
ના હું ખવાય.
અલ્યા તમે તો યાર હવે ચાલી જશે યાર, ચી વાત કરો, બધું જોવું પડે યાર.
તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો.
યુટ્યુબમાં ખાલી બદનામ ના થાય ને એટલે
રોટલો અને મરચો ખવડાવવાનો જ છે.
ના યાર, એવું વાત તો હું કરવા કહો જ હું ના આ નહીં
તો ખાજી
ભુરાભાઈ મરચોને ખવડાવવાનું કે નહીં? રોટલો બે. હમ હમ અને
ખવડાવવાનું જ છે.
અડધો રોટલો ખવડાવવાનો.
આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. આ દૂધ આવી ગયું છે, આ ખીચડી થઈ ગઈ છે અને આ પીળા રોટલા.
મારો વાળા ખાય છે હવે.
ભુરાભાઈ ખીચડી તો અટકા પાહી.
અરે ખીચડી જ ખાતો કરવાનો
નાઇટી ચલાવી દો તમે, નાઇટી
તો આપણે પરસાદી કાઢી નાખી છે.
ને ખીચડી ખાતો જ કરવાનો.
હમ
નાઇટી હોય સારું સારું બહુ ભાવ.
ચા ટુકડો
હમ જબ્બર.
હમણાં હાલ તો પોતા બનાવી ના પોચ પોતા જતો રે.
ના ખાવું યાર.
વડો બનાવ, વડો ચા ખા. હા,
એટલે તમે તો એક વાત કીધી હોય તમે અહીંયા છે પડી
વડો ચા ખાવા વાળા ભાતિયા બેઠા હી. બતાવી દઈએ આપણે તમને. ખૂણો પકડ્યો છે અને ઘડિયાળ બતાવી નહીં. હમ અને ઇયરફોન તો ભરાઈને બેઠા છીએ.
પણ એટલે
હવે જોઈ શકો છો તમે. માતાજી પ્રસાદીએ ચડાવી દીધી છે.
બહુ મોટું લાગે.
હું નામ કે જલ્દી.
જોમફળ.
હા, જોમપરા
બીજી શું હોય?
જોમપરા દેખાય? જોમપર નહીં બોલ.
લે અહીં કરી
ના ભાઈ, હવે
હા નું હા હું કે હેડ આવું હું આવે
એ એવું ના કરે પડતા દીધો.
તમારા નસીબનો જય, આ દરિયા નસીબનો થઈ ગયા તો આ થઈ જાય.
એને એરી હું હા
ઠીક તને માણસ
લે મારી.
કપાના દરિયામાં
મેં ગાધું હાલ બતાજે.
લે ખાવાનું કરજે મળજો.
આવું કહેવાય એ કેજી.
આવું કરો યાર, તમે તો બગાડો
લઈ લે હેડ મોબાઈલ.
એટલે ઓને શું કહેવું?
મને.
એ લઈ લે ને યાર.
મમા નહીં આ લાવતે જે તે તે
ઓના શું કહેવાય કે એટલે પકડ. કેવું લાગે તને? શેપ કેવો લાગે એનો?
છે ખારો
પણ હું જેવું હે ના જેવું લાગે કે?
જોમ પર જો જોમ પર તાન
હા, જોમફળ નહીં પણ એનું શું કહેવાય? કિંજલને પૂછ, કિંજલ લાવી છે ને
આ ભાભી હું હોય. હા,
ટિંડોળા.
ટિંડોરા.
ટિંડોળા ટિંડોળા તમારું
એટલે હાનું ટિંડોરા
ટિંડોળા નહીં આવતા પેલા શાક બનાવવા માટે?
અરે આ તારી
આ દૂધી જેવું લાગે છે મિત્રો.
ટિંડોળા.
જે હોય આપણે જે કાલ શાક બનાવવાનું આવું કહેવાય. તું કે તું પકડીને કે આવું કહેવાય.
આપણે ખબર નહીં શું થાય
હા,
એટલે ટિંડોળા શાક થાય ટિંડોળા.
ક્યાં ક્યાં ખાવાનો
આ ટિંડોરા હે ને, ટિંડોરા રે ગિલોરી ટિંડોરા કહેવાય યાર. હું મગજ ખો.
એટલે તમે જોજો, સર્ચ મારો યુટ્યુબમાં, મને ટોલસા કહેવાય, ટેડસા ટેડસા ટિંડોળા ટેડસા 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 કહેવાય ને ટિંડોળા કહેવાય.
શું કહેવાય? ટેન્સા કહેવાય એમ કે સાચું. હા, ટેરસા ટેન્સા જે હોય મિત્રો કોમેન્ટ કરજો, અમને તો ખબર પડતી નહીં.
અરે ગિલોડી તો તોડી કહેવાય, તોડી.
ઘરમાં પહેલી પેલા લાયા હરે દૂધીના ગોળી
થોડો શેગોડો ખાવો નહીં તો વીક કેવો.
તૈયાર થઈ ગયું છે આપણે મરચું. હવે કઢાઈ મૂકી દઈએ છીએ બરાબર,
પેલા કાચ તો ખરા.
અને મરચાંની તૈયારી થાય છે.
એવો લંદો નાખે ને દબ
તમે શું બનાવ્યું?
બે જણા બે રોટલા બનાયા, ખાઈ જજો.
બે જણા બે રોટલા બનાવ્યા છે અને મરચું તૈયાર થાય છે ભુરાભાઈ માટે. તીખું લાઈ ગયું.
હા, તેલના થઈ જાય ઉપર.
મિત્રો, ઝઘડો ચાલુ થઈ ગયો છે.
કેટલી રોટી
મરચાના ઓલે તો ઝઘડો થઈ ગયો છે ચાલુ.
કે નહીં, અડે જ નહીં.
ઓહો,
જો રી ચડાઈને હેડે હવાન તો મરચું બનાવવા દીધું નહીં. એ પેલી રૂમમાં સીધો આ જો
કીધું કીધું આ બે રસોયા ભેગા થાય ને એટલે આનો પગ છે, એટલે હાલત સમાધાન કરે.
હું કહેતો હતો બુડા તું
શું છે કોણ કેટલા વાત આવી.
ભૂરો ભાઈ સમાધાન કરાવવા ગયા, પેલા મરચું બનાવવા નહીં દીધું. તે જો પેલો તો એક જ રી ચડા ગોદરો સીધો પાથરી દઈ, બીજી કોઈ રી જ ચડતી નહીં. તો રીમાં રીમાં ગોદરો પાથરી દે, સારું કહેવાય. ભૂરો ભાઈ ટેકો કરાવવા ગયા હી. જો આ રી ચડી છે વાર,
બસ લે, ચલો નાખે નહીં નાખવાનું.
પણ મારે બધું નેચે પડીને કેવું પડશે, બીજું કોઈ નહીં.
એ વારી વારે લે ગોદડું પર
બોલો, આયરું એક જ તો તમારે સાથે હા ચડી જાય.
માનતો નહીં બાપા, આ રે જાવ
તો ગોદરો પાથરી દે હી આવી રહ્યો.
બોલો, ફોડા છો તો ફોડું નહીં.
તાર તો એવો ઈરાદો હશે ને.
શું કર્યું કે રી ચડી હતી તે રમતે ચડે હાય.
અરે મને તો પેલું હતું, અરે ખાવા ગયા હતા અને પેલું ખબર તો પેલું હું બનાવ્યું તું બાપા, કાઢેલો ના કાઢેલો નહીં, પેલું શિયાળામાં આવે ને આ શિયાળા લસણ નહીં લે, પેલું કરવું નહીં આવતું નેનું આપણું યાર કંકોળો.
હા, લસણિયું
અરે અરે કંકોળો ભાતાને મોટા મેં લીધા કરો કંકોળો.
કંક મરચું કેટલા આવી છે જોઈ લઈએ.
લે ગોદડું પાછું.
ચો
હા,
મરચું થવા માંડી છે અને પેલા પાછા જ્યાં હી.
ચો
તો મિત્રો, આપણો પંખો ચાલુ કરી દીધો છે, બરાબર જોઈ લ્યો.
હવે આટલું તમે કોણ આવું તમે યાર
કાજ લાગે છે ગરમી એટલે. અને ભૂરો ભાઈ ગયા હી ગોદરો પથરાવા,
આટલું કરાવો તો તો અહીં વળગો.
હરખું કરવા.
શું ગુનો કર્યો મેં તમારો?
લે તાર ગોદડું લઈ લે.
This is the commando Gota. This is the hundred money.
તો ભૂરો ભાઈ ગોદરો ઈવાના લઈને જઈ હી
This is everybody.
Hindi English આવડતું નહીં, ફાડ ફાડ પડે કા છોડ.
કેમ કરો માં ભણું ભાઈ બાદશાહ બૈરા હક.
અને અરે કાચ ના ખાય જો.
મિત્રો, આપણે થઈ ગયું છે મરચું તૈયાર. લીલું લસણ ને હુકું લસણ બે નાખ્યું છે, બરાબર. અને આ મકાઈના રોટલા અને કિશનભાઈ હજી તો કરી તૈયાર. જો ચડ્યું કે નહીં એ જોવી. થઈ ગયું છે મરચું. અને ભૂરાભાઈ રોટલો અને મરચું ખવડાવવાનું છે, એટલે બ્લોગમાં બને રહેજો.
લે ભૂરો બે ખાઈ લે તમે. પૂરા લે ખાઈ લે બધા.
હા, માર તો હું તો નહીં ખાતો.
થોડું જે ખાવું એ ખાઈ લે.
હું તો મજા કરતો હતો.
હા, મજા નહીં પણ થોડું ખાવું પડે, પૂછ્યો લેવાય.
અલ્યા હું નહીં યાર, મજા કરતો.
તે ખાવાનું ખાવા નહીં તાર?
હું
ખાવા નહીં? આ બનાવીએ ખાવા નહીં?
ના લે.
હા, કિંજલને બોલાવ.
હું બોલો.
ખાઈ લે થોડું.
અલ્યા મારા પેટ તમે અહીંયા જમા હોમાં તો નહીં પડે કો બોલે કો કાઢો.
એ તો હું હતું હવે ખાઈ લે.
અલ્યા ના ખવાય હવે યાર, પતી જ ગયું. હું તો મજા કરતો હતો.
વાન ચડી સરી, બરાબર.
દૂધની હું વાટું નહીં, હું ખાઈ લીધું નકર હાલ બેહી જશે.
હા, લવણ ખાવાનું ખાવાનું તો સ, પણ આવું વિડીયો ઉતારીએ ને એટલે એ ખાવાની ના પાડી, સમજી જજો મિત્રો, બરાબર.
ના લે.
એટલે ભૂરાભાઈને એમ છે કે મને નજર લાગે એટલે એ ખાતા નહીં. પહેલી છેલ્લી વાત. કિંજલ, પેલું ખાવાનું બગાડવાનું કે? હ જોઈ લો.
ખાઈ લે નાટક કરી.
તો મિત્રો, કિશનભાઈ લઈને આવ્યા છે મરચું, બરાબર.
ના.
મરચું ને તૈયાર થઈ ગયું છે. મકાઈના રોટલા હી, ખીચડી છે, મરચું ઉકળે છે, જુઓ તાજું તાજું. હું એકલો તો ના બી આવું, તને ના કહેવાય તો કહું,
અલે અરે
બરાબર. તું બે તો જ હું બે, ને કે આપણે બગડવાના ફાય રહીને.
અલે મારા વાત હવે મેં તો યાર કાઢી ગયો પેલા ના પાડી એટલે હું ખાઈ આવ્યો યાર. નહીં મારે એવું
એટલે તું નહીં ખાઈ તો હું એ નહીં ખાઉં, એટલું સમજી રાખ.
અલ્યા થોડું દૂધનો રોટલો ખાઈ લે, મરચું બધું.
એટલે હું દૂધ થયું છે.
તો મિત્રો, ભૂરાભાઈના ઊભા કર્યા હી,
થોડું ખાઈ લે હવે.
લે માર પેટ
મરચું હું થોડું રોટલો દૂધ ખાઈ.
એ બગડ્યા. તને વાપરવું ના કરતી ખાઈ લે, નકર આખી જિંદગી વાપરાવશી. તો ભૂરાભાઈ હવે થાળી લેવાની તૈયારી કરી છે.
તારે લીધે છે.
પીવાના માપની થાળી લીધી છે અને ભૂરોભાઈ બેસી જઈએ હવે ખાવા માટે, બરાબર. અને અમે ખાઈને પછી બીજું બધું બતાવીએ.
મિત્રો, ભૂરોભાઈ ને કલ્પેશભાઈ બે ગયા છે જમવા માટે અને આજે જમવામાં છે એકદમ નેચરલ દેશી પ્રોગ્રામ,
હા, મરચું,
સુગંધ આલી આવો.
મરચું અને મકાઈના રોટલા, એકદમ દેશી નેચરલ જમવાનું આજે બનાવ્યું છે અને ખીચડી, ગોમડાની મોજ.
હમ મરચું, ખીચડી, રોટલા મકાઈના.
મન ભરીને ખાઓ મકાઈના રોટલા. પહેલી વાર બને આપણા ઘરમાં.
ખીચડી ખવડાવો ભુરાભાઈ ના ખીચડી,
હા.
હા,
ખીચડી અંગાત ખા, એકલું પેટમાં બળશે.
હમ.
બોલો ભાઈ, ખીચડી ખાતા નહીં.
ભુરાભાઈના એવી મોનતા રાખેલી જો સુધી બહેરું નહીં આવતો હતી ખીચડી નહીં ખાવું. આમાં ગામમાં ગુરુ બાપાની એવી મોનતા રાખેલી. આવશે બૈરું
ટેન્શન ના લે,
કે બૈરું આવીને ખવડાવે ને એને દાડા જ કે ખીચડી ખાવી, એવી ના ખીચડી ખાવી નહીં.
ખીચડી ખાવી એટલે ખાશી.
સાચી વાત. હવે મારે
હા,
હવે આ મોનતા ચાણે પૂરી થશે કે
સાચું જ મોનતા હારું પાંચ વર્ષથી પૂરી થાય.
આ વિડીયો જોતા તો મિત્રો એના પપ્પા સુધી સમાચાર આપજો એવા કે ચોક હગું થાય તો બાપડો ચોક ખીચડી
ચોક ચોક હાબુ બાબુ કરાવો.
એ તું એવું ના બોલે લે યાર.
ખાય, ચોક હગું થાય ખીચડી ખાય બાપડો, બીજું કોઈ નહીં. આટલા સમાચાર આપજો વિડીયો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા. એવું કેવું ભૂરાનો કે મારા પપ્પાને તમે કોને પાડો વાત.
ચોક ચોરી હોય, પોણી બોબડી બાબડી શું કહેવાય એવી બધી હોય તો ચાલે.
ખાલી ખીચડી મોનતા છૂટી કરાવો, ગુરુ બાપાની મોનતા રાખી.
જે બાજુની હશે ચાલશે.
છે ટાઈમ બહુ થઈ ગયો.
વિડીયોના સોશિયલ મીડિયા ટાઈમ કે ઓવર ટાઈમ થઈ ગયો પરણવાનો, હવે પરણાવવાનું કે.
ખાવાનો ટાઈમ છે અત્યારે એટલે આ એવું ના કહેવાય.
થોડો પંખો કરી દો એટલે હું ગરમી લાગતી બંધ થાય.
ચલો જમી લો,
તો પહેલી વાર મકાઈના રોટલા ખાઈએ છીએ, કેવા લાગે છે
ટેસ્ટ કરો કેવું હોય જમવામાં.
આપણે રૂમ તો બતાવો.
બતાવે કમ્પ્લીટ બતાવે તમારું.
ઘર બતાવી આવો છો.
શું કેવું તારે મરચામાં?
મારું સારું સારું સારું
મરચું ભૂરા ભાઈએ ચાખ્યું, હવે આપણે તો ચાખ્યું નહીં, મસ્ત બનાવીશું.
સારું બને.
થોડી ખીચડી લે, ખીચડી બે ખા, બે જણા એક એક રોટલો ખાઈ જાઓ.
બરોબર બરોબર બરોબર.
પણ વહુ આવશે, વહુની શું
અરે બધા કાયા કરશે, તમે આ બધું બધા
છેલ્લા ભાઈ
મહિલા બાની
કે વાઢું રહેવાનું કરાવશી લે. કોક તો હગો હશે કે પેદા આમ થયો છે કે ભૂરાનું હગું કરાવીએ.
મારો કોટ ને
કોર્ટ મેરેજ કરવાનો કે?
આટલા સમાચારીના પપ્પાને આલજો હવે એમ કે.
હા ભાઈ, બીજું કોઈ કેવું નહીં.
બાપાને વિશ્વાસ છોકરો લાગે.
ખબર છે પિત્તળ જ છે મને.
યાર વિશ્વાસ કદી મન ના કરે, આ સુધી નહીં કીધું. ખબર હશે આપણે એવું કરતા
લેડો કોળિયો મૂકો ખબર પડે યાર.
તાણા એ હલાય કોઈ પતવા
હમ
હલર ફૂંચી મારવા આવીને તમારા હલર હજુ સ્ટાર્ટ કરે.
એક થોડું મોન થઈ જાય.
જમવામાં કેવું હોય તમારું કેવું થાય?
ના થાય યાર, શું પતાવી દીધું.
અલ્યા નહીં ખાય એક તો રવા દે રે, થોડો હોકાર છે પ
ના
આટલો
અલ્યા સોળ છે હમણાં તાન.
ના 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 રે, બહુ ઓવરલોડ ના.
માં માં ભાઈ
ના રે, હું
અલ્યા ભાઈ નહીં દુશ્મન ના કરે તો યાર રાતી પર હોકાર આવી રહ્યો. દાબે બાબે ખાઈને આવ્યો ને.
હું ખાઈને આવ્યો. મેં એમ કીધું હોત ને કે બનાય રોટલા મરચું, તો હું રોટલું મરચું હોત.
મસ્ત બને, મસ્ત બનાવ્યું.
ચલો તાન જમી લો, બાય. કેમ છો? How are you? આવી ગયા છીએ અમારા રૂમમાં. પથારી થઈ ગઈ છે આપણી અને હવે આપણે ઊંઘવાની તૈયારીઓ છે જમીન.
શિયાળા માટે જો.
પછી આપણે નવ વાગવામાં હજી તો બાકી છે પંદર મિનિટ. પછી જમી વમીન પછી સૂઈ જઈશું. ભૂરાભાઈ ઇમરજન્સીમાં જમી લીધું છે, ફટાફટ કોમ પટાઈ દીધું હોય.
મસ્ત મસ્ત બને.
મરચું ચડ્યું છે દાઢે, પણ ભાઈ આયા હતા ખાઈને બે દાબેલી નક
મેં કહું હું તો હોત.
એ તો એ આ વિડીયોમાં આપણે કીધું ને એટલે વીડિયો કીધું ને એટલે ખાવાનું નહીં
બાકા હા, આ વિડીયોના લીધે ભાઈના ક નજર લાગી જાય મને.
અરે એવું નહીં યાર, તમે કોકોડી એવું કા બદનામ કરો મને?
કે પૂરો આટલું બધું ખાતો હશે.
હા, ભૂરો તો એમનું ઘર છે.
તો મિત્રો કિશનભાઈ અને કિંજલ બેહી ગયો અહીં ખાવા, બરાબર જોઈ શકો છો તમે.
હજી
હા, અને હજી આપણે તાલ ચાલુ જ છે. જો નવી આઈટમ હજુ કોઈ ખબર નહીં, બધા વળો વળો કરી.
નવી આઈટમ. ચલો જમી લઈએ.
હા,
ગુડ નાઇટ, બાય, જય માતા.
તો બ્લોગના આલીએ છીએ વિરામ. બ્લોગ જોતા રહેજો. જય માતાજી.
ભૂરાભાઈની મમ્મીનો આવ્યો ફોન.
હા, અને ભૂરાભાઈનો મમ્મીનો આવ્યો ફોન, બરાબર. જય માતાજી.